નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ ગુજરાત ઓબીસી અધિકાર સુરક્ષા સમિતિ દ્વારા બોટાદ ખાતે ઓબીસી અનામતના મુદ્દાસર આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જનરલ કાસ્ટની દસ ટકા વસ્તી છે તો ઈડબ્લ્યુએસ દ્વારા તેમને દસ ટકા અનામત આપવામાં આવે છે, તો ઓબીસીની રાજ્યમાં સાઠ ટકા લગભગ વસ્તી ધરાવે છે તો તેમને સત્યાવીસ ટકા જ અનામત કેમ? આ પ્રશ્નાર્થ સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અહેવાલ કિરણભાઈ ચૌહાણ, બોટાદ.
જય ભારત જય ભારત. સાથ જણાવવાનું કે ગુજરાત ઓબીસી સમાજને વિવિધ ક્ષેત્ર થઈ રહેલા અન્યાય તેમજ અન્યાય દૂર કરવા માટે અમારી માંગણી અને લાગણી માધ્યમિક મુખ્યમંત્રી ગુજરાત સરકાર સુધી પહોંચાડવા નમ્ર વિનંતી છે અમારી. પહેલો મુદ્દો, ભારતનું બંધારણ અમલથી બન્યું ત્યારથી જ એસસી એન્ડ એસટી સમાજના અનામતો લાભ મળ્યો. ઓબીસી ચુમ્માલીસ વર્ષ બાદ સત્યાવીસ ભાગ્યા અનામત ઓગણીસો ચોરાણુંમાં તથા શિક્ષણ સાથે છપ્પન વર્ષ બાદ બે હજાર છમાં અનામત મળી. બીજો મુદ્દો, ભારતના બંધારણ આર્ટિકલ સોળસો ચાર પોઈન્ટ અને ત્રણસો ચાલીસમાં ઓબીસી લગતી જોગવાઈ હોવા છતાં ઓબીસીને ખૂબ અન્યાય કરવામાં આવેલ છે. ત્રીજો મુદ્દો, ગુજરાતમાં જ્યારે ઓબીસી સત્યાવીસ ભાગ્યા અનામત મળવા મળવામાં આવતી ત્યારે ઓબીસી બાસી જાતિઓમાં તેમાં સમાવેશ કરવામાં આવ્યો હતો તો પરંતુ તેમાં ધીમે ધીમે કરતા નવી ચોસઠ જાતિઓ ઉમેરવામાં આવી છે, પણ અનામતની ટકાવારી કોઈ વધારો કરવામાં આવ્યો નથી.